35 વર્ષ પહેલા ભાજપના ઉમેદવારને રક્ત તિલક કરતા કમળ ખીલ્યું હતું. હાલમાં જૂના ભરૂચમાં ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારને રક્ત તિલક કરી વિજય ભવના આશીર્વાદ આપ્યા છે.
1989ની અંદર બિપિનભાઈ પ્રથમ વખત ભાજપની ટિકિટની ઉપર ભાજપમાંથી લડતા, તે વખતે એમને મેં આ આશીર્વાદ આપ્યા હતા અને સતત ત્રણ ટર્મ એમએલએ તરીકે ચૂંટાયા હતા અને શિક્ષણ મંત્રી તરીકે એ બન્યા હતા. એવી જ આશા અત્યારના રાખી અને ચૈતરભાઈ વસાવાને અંગૂઠો કાપી અને રક્ત તિલક કરી અને વિજય ભવનના મેં આશીર્વાદ આપેલા છે.
ભરૂચ જિલ્લામાં લોકસભાની બેઠક ઉપર મામા ભાણેજ સામે રસાકસીનો જંગ જામનાર છે. આ બેઠક ઉપર 1989માં પ્રથમ વિધાનસભામાં ભાજપના ઉમેદવારને રક્ત તિલક કરતા કમળ ખીલ્યું હતું, જ્યારે હાલમાં પ્રચારમાં ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારને રક્ત તિલક કરતા આ બેઠક ઉપર ભૃગુ ઋષિના વંશજે રક્ત તિલક કરતા આ બેઠક ઉપર નવા જૂનાના અણસાળો જોવા મળી રહ્યા છે. ભરૂચ લોકસભા બેઠક ઉપર ઇન્ડિયા ગઠબંધન ઉમેદવાર ચૈતર વસાવાએ ભરૂચના કસક વિસ્તારમાંથી પ્રચાર પ્રસાર શરૂ કર્યો હતો અને ભાજપના ગઢમાં જ લોકોનો સારો પ્રતિસાદ જોવા મળ્યો હતો. ધોળીકુઈમાંથી પસાર થઈ પ્રચાર પ્રસાર કરતા ભરૂચ એટલે કે જૂના ભરૂચમાં પહોંચ્યા હતા અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાનું બ્રાહ્મણ હેમલ વીણે પોતાનો અંગૂઠો ચીરી ચૈતર વસાવાના કપાળ ઉપર રક્ત તિલક કરી ભવ્ય આવકાર સાથે સ્વાગત કરતા ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર પણ ગદગદ થઈ ગયા હતા. 1989માં ભાજપના વિધાનસભાના પ્રથમ ઉમેદવાર બિપિન શાહને રક્ત તિલક કર્યું હતું અને ભરૂચમાં ભાજપમાં પ્રથમ કમળ ખીલ્યું હતું. હાલમાં ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાને રક્ત તિલક કર્યું છે, એટલે આ બેઠક ઉપર નવા જૂની થશે અને ભૃગુ નગરીની તપોભૂમિ ઉપર ભૃગુ ઋષિના વંશજ તરીકે ભૃગુ ભૂમિ ઉપર જ લોકસભા માટે વિસ્તારમાં આવનારા ઉમેદવારને વિજય ભવના આશીર્વાદ આપ્યા છે, તેમ રક્ત તિલક કરનાર હેમલ વીણે કહ્યું હતું.
હું હેમલ વીણ, ભરૂચ, જૂના ભરૂચ શહેર રહેવાસી. આજે ચૈતરભાઈની રેલી પ્રચાર અર્થે આવેલા હતા અને એ રેલીની અંદર ચૈતરભાઈ વસાવાને અંગૂઠો કાપી અને રક્ત તિલક કરી અને વિજય ભવન અમે આશીર્વાદ આપેલા છે. આ પહેલાં 1989ની અંદર બિપિનભાઈ પ્રથમ વખત ભાજપની ટિકિટની ઉપર ભાજપમાંથી લડતા, તે વખતે એમને મેં આ આશીર્વાદ આપ્યા હતા અને સતત ત્રણ ટર્મ એમએલએ તરીકે ચૂંટાયા હતા અને શિક્ષણ મંત્રી તરીકે એ બન્યા હતા. એવી જ આશા અત્યારના રાખી અને ચૈતરભાઈ વસાવાને અંગૂઠો કાપી અને રક્ત તિલક કરી અને વિજય ભવનના મેં આશીર્વાદ આપેલા છે.